બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, જે આગળ વધ્યા બાદ ગુજરાત પર તેની અસર થશે. રાજ્યમાં વરસાદનું જોર વધવાની આગાહી હવામાન વિભાગે આપી છે. આ સાથે 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપી છે. ગુજરાતમાં આગામી 7 દિવસ હળવાથી ભારે વરસાદ વરસવાની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે 15મી ઓગસ્ટે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. મીટર ઓગસ્ટે વરસાદની તીવ્રતા વધતી દેખાઈ રહી છે. શુક્રવારે રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, આણંદ, ભરૂચ, વડોદરા, દાહોદ, છોટા ઉદેપુર, સુરત, ડાંગ, તાપીમાં, નર્મદા જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત નવસારી, વલસાડમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવી છે.